નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સૌપ્રથમ વાત કરીશું માથાભારે ગરમીની. તો હજુ 4 દિવસ ગરમી ગુજરાતને તપાવશે, એટલે ગુજરાતમાં 4 દિવસ આકરી ગરમીની હવામાન વિભાગે આગાહી કરી છે. અમદાવાદવાસીઓ 4 દિવસ ખૂબ જ સાવધાન રહેજો. અમદાવાદમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જઈ શકે છે. અમદાવાદમાં ગરમી અંગે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 3 શહેરમાં ગરમી દિવસે તો તપાવશે, સાથે રાત્રે પણ અકળાવશે, એટલે રાત્રે પણ ગરમી વધી શકે છે. ગુજરાતના 3 શહેરોમાં ગરમ રાત્રિની ચેતવણી અપાઈ છે. આ 3 કયા શહેરો છે? તો અમદાવાદ, વડોદરા અને ભાવનગરમાં રાત્રિ ગરમ રહી શકે છે. 4 દિવસ ગુજરાતના 16 જિલ્લામાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. આ 4 દિવસ ગુજરાતમાં ગરમી ભૂક્કા બોલાવી દેશે. 1થી 2 ડિગ્રી સુધી ગરમીનો પારો વધી શકે છે. આ મોટું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હજુ ગરમીમાં કોઈ પણ રાહત નથી મળવાની, હજુ ગરમી વધવાની છે. કાંઠાના ભાગોમાં ઉકળાટ ભર્યું વાતાવરણ રહી શકે છે. તો હવામાન વિભાગના મતે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરત, વલસાડ ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, અમરેલીમાં, કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. હજુ ગરમી વધવાની છે, પારો 45 સુધી પહોંચી શકે છે. ખાસ કરી અમદાવાદવાસીઓ, વડોદરાવાસીઓ અને ભાવનગરવાસીઓ સાવધાની રાખજો. તો મેપના માધ્યમથી સમજીએ કે ક્યાં વધુ ગરમી પડવાની છે. આ 4 દિવસ કયા કયા જિલ્લાઓએ સાવધાની રાખવાની જરૂરિયાત છે. ગરમી અંગે જે ગંભીર ચેતવણી કરવામાં આવી છે, સૌપ્રથમ તેની વાત કરીશું. ગંભીર ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે અને સતર્ક કયા ક્યાં રહેવાની જરૂરિયાત છે. સતર્ક રહેજો, નતર ગરમીમાં સપડાઈ શકો છો. જે પણ તમે ઓરેન્જ જોઈ રહ્યા છો, જ્યાં પણ તમે, તે તમામ જિલ્લામાં સતર્કતા રહેવાની જરૂરિયાત છે, કારણ કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ત્યાં ગરમી વધી શકે છે. સૌથી પ્રથમ બનાસકાંઠામાં ગરમી વધી શકે છે, એટલે આ 4 દિવસ તમારે સાવધાની રાખવાની છે. અને ખાસ કરી અમદાવાદવાસીઓ, જ્યાં 45 ડિગ્રી ઉપર તાપમાન જઈ શકે છે, એટલે અમદાવાદવાસીઓ આ 4 દિવસ તમે સાચવજો. સાથે સુરેન્દ્રનગરમાં ગરમીમાં વધારો રહેતો જ હોય છે, એટલે સુરેન્દ્રનગરમાં પણ સાવચેતી રાખવાની જરૂરિયાત છે. રાજકોટ, પોરબંદર, જુનાગઢમાં પણ ગરમી વધવાની છે. સાથે ભાવનગરમાં પણ 45 આસપાસ તાપમાન જઈ શકે છે. હવામાન વિભાગનું આ મોટું અનુમાન છે, એટલે સાવચેતી રાખજો. મહત્વનું છે કે સુરત અને વલસાડ અને આણંદમાં પણ ગરમીમાં વધારો થવાનો છે.
ઓરેન્જ એલર્ટ છે, એટલે સતર્કતા રાખવાની જરૂરિયાત છે. અને જ્યાં પણ હવે તમે યલો કલર જોઈ રહ્યા છો, એટલે આ જ્યાં પણ યલો છે એટલે કે તે તમામ જિલ્લામાં પણ ગરમી અંગે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. ધ્યાન એટલા માટે રાખવાનું છે કે ત્યાં ગરમી પણ રહેવાની જ છે. 45 સુધી તાપમાન નહીં જાય, પરંતુ ગરમી રહેશે. તે કેવા જિલ્લા છે? તો અમરેલી, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં સતર્કતા રાખવાની જરૂરિયાત છે અને ધ્યાન રાખવાની જરૂરિયાત છે. ખાસ કરી નાના બાળકોનું પણ ધ્યાન રાખવું પડશે.
अभी जो गुजरात रीजन पे, लैंड रीजन पे जो विंड प्रिवेल कर रही है वो ज़्यादातर नॉर्थ वेस्टर्ली विंड है, जिसके कारण टेम्परेचर बढ़ा हुआ है। और आने वाले 5 दिनों के लिए टेम्परेचर की जो टेंडेंसी होगी वो लगभग में 1 से 2 डिग्री सेल्सियस का राइज टेंडेंसी रहेगी पूरे गुजरात रीजन के लिए।
सर, कब तक लोगों को गर्मी से राहत मिल पाएगी?
अभी आने वाले 5 दिनों की बात करेंगे और 2 दिन आउटलुक की बात करेंगे तो गर्मी से अभी राहत नहीं मिलेगी। अभी हीट वेव का कंडीशन और वार्म नाइट आज और कल के लिए ये बना रहेगा आने वाले दिनों के लिए। और कोस्टल एरिया के लिए गुजरात और सौराष्ट्र के जो कोस्टल एरिया हैं वहाँ पे डिस्कम्फर्ट कंडीशन दिया की वार्निंग दी गई है हॉट एंड ह्यूमिड कंडीशन के कारण।
તો મહત્વના સમાચાર, અમદાવાદમાં હીટવેવની આગાહી, તંત્ર એલર્ટ છે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓનો સ્કૂલ સંચાલકોને આદેશ. શાળા પરિણામ પ્રવેશની કામગીરી અંગે આદેશ કરવામાં આવ્યો છે. શાળાની કામગીરી સવારે 7થી 10માં પૂર્ણ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે, કારણ કે ગરમીનું અમદાવાદમાં રેડ એલર્ટ છે. આચાર્ય, વહીવટી કર્મીઓના સ્વાસ્થ્ય માટે નિર્ણય લેવાયો છે. તમામ શાળાઓમાં પત્ર મોકલી આદેશ અપાયો છે. અમદાવાદવાસીઓ 5 દિવસ ઘરની બહાર ન નીકળતા, માથાફાટ ગરમી કરી દેશે બીમાર.
12 જિલ્લાના લોકો સાવધાન. અમદાવાદવાસીઓ ઘરમાં રહેજો. અમદાવાદમાં ગરમીનું રેડ એલર્ટ. અમદાવાદ સહિત રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી 5 દિવસ રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. શહેરના 21થી 25 સુધી રેડ એલર્ટ જાહેર કરાયું છે. શહેરનું તાપમાન 45 ડિગ્રી અથવા ઉપર જવાનું છે. અમદાવાદ સહિતના શહેરોમાં તો સૂરજદાદા 50 ડિગ્રી આસપાસ તાપમાનને પહોંચાડવા માટે ઉતાવળા થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજકોટ કોર્પોરેશને લોકોને સચેત રહેવા અપીલ કરી છે. તંત્ર દ્વારા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા શ્રમિકો કામ ન કરે અને સગર્ભા મહિલાઓ અને વૃદ્ધો બહાર ન નીકળે તેવી અપીલ કરવામાં આવી છે. ઉપરાંત હોસ્પિટલ અને અર્બન હેલ્થ સેન્ટર ઉપર તમામ વ્યવસ્થા કરી છે. ગાર્ડન વિભાગ અને લાઇટ વિભાગને પણ જરૂરી સૂચના આપવામાં આવી છે. તો સાથે જ લોકોને બપોરના 12 વાગ્યાથી લઈ 3 વાગ્યા સુધી ઘરની બહાર બિનજરૂરી ન નીકળવા અપીલ પણ કરવામાં આવી છે. બપોરના સમયે છાયામાં રહેવા અને દુપટ્ટો, ટોપી અને સુતરાઉ કાપડ પહેરવા સૂચના આપી છે. આ સિવાય વધુમાં વધુ પ્રવાહી લેવા પણ એએમસી દ્વારા અપીલ કરવામાં આવી છે. જો વધુ પડતું માથું દુખે, તાવ આવવાની સ્થિતિ લાગે તો તબીબોનો સંપર્ક સાધવા જણાવાયું છે.
તો જૂનાગઢમાં આગ ચડતી ગરમી વચ્ચે પણ સરકારી કર્મચારીઓ પોતાની ફરજ બજાવતા જોવા મળ્યા. ન્યૂઝ 18ના રિયાલિટી ચેકમાં જૂનાગઢની મામલતદારની કચેરીની વિવિધ શાખાઓમાં પંખા નીચે કામ કરતા કર્મચારીઓ નજરે પડ્યા હતા. કેટલાક કર્મચારીઓ પોતાની સીટ પર તેમજ બીજી અન્ય જગ્યાએ જોવા નહોતા મળ્યા. બીજી તરફ અરજદારો પણ ભાગ્યે જ નજરે પડી રહ્યા હતા.
જુનાગઢ શહેરની અંદર તાપમાનનો પારો સતત ઊંચે ચડતે જાય છે. હાલ જો આપને બતાવી દઈએ તો 44 ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું છે. ત્યારે સરકારી કચેરીઓમાં છે ત્યાં જે રિયાલિટી ચેક કરતા અમુક જે કચેરીઓમાં છે તેમાં સ્ટાફ જે પૂરતો જોવા મળ્યો હતો ને અમુક જે કચેરીઓની શાખા છે તેમાં ખાસ કરીને સ્ટાફ છે બપોરના 3 બાદ પણ જોવા મળ્યો ન હતો. ખાસ કરીને ન્યૂઝ 18ની ટીમ દ્વારા મામલતદાર કચેરી અને જુનાગઢ કોર્પોરેશનની અંદર રિયાલિટી ચેક કરતા કર્મચારીઓ છે તે પંખા નીચે કામ કરતા નજરે પડ્યા હતા. અને જોવા જાય બીજી બાજુ તો જે અરજદારો હોય છે તે અરજદારોની સંખ્યા પણ પાંખી જોવા મળી હતી. જે રીતે ગરમીનો પારો છે તે સતત વધતો જાય છે અને જુનાગઢની અંદર હીટવેવ પણ જોવા મળી રહ્યું છે, ત્યારે કર્મચારીઓ પંખા નીચે કામ કરતા નજરે પડે છે. ત્યારે અમુક જે કર્મચારીઓ જે કામચોર છે તે પોતાની ખુરશી ઉપર પણ ક્યાંય દેખાતા નથી. બીજી તરફ જોવા જાય તો અરજદારો સાથે પણ વાત કરતા એવું પણ જાણવા મળેલું છે કે અરજદારો છે તે પણ આજે બપોરના સમય છે તે તેની અંદર પોતાની જે કામ કરવા માટે જે કોર્પોરેશન કે મામલતદાર કચેરીએ જતા હોય છે તે સમયને બદલે વહેલી સવારે અથવા બપોરે કે સાંજે 5 પછી પોતાના કામ માટે થઈ અને સરકારી કચેરીઓમાં જઈ રહ્યા છે. Atul Vyas, news 18 Gujarati, Junagadh.
તો ગાંધીનગરથી મહત્વના સમાચાર. ગાંધીનગરમાં ચોમાસા પહેલા રાજ્યમાં વહીવટીતંત્ર સતર્ક છે. ચોમાસું શરૂ થતા પહેલા મુખ્ય સચિવની અધ્યક્ષતામાં બેઠક મળી. માર્ગ અને મકાન, ડિઝાસ્ટર વિભાગો સાથે બેઠક મળી. મહેસૂલ સહિતના સંકલન વિભાગો સાથે બેઠક મળી. ચોમાસાની શરૂઆત પહેલા સ્થિતિની સમીક્ષા માટે આ બેઠક મળી. તો વાત હવે કથાકારની કુંઠિત વાણીની. કોળી ઠાકોર સમાજ સામે ટિપ્પણી, કથાકાર સામે રોષ યથાવત છે. કથાકાર રાજુગીરી બાપુ સામે સમાજમાં રોષ યથાવત છે. વિરોધ વધતા કથાકાર રાજુ બાપુએ ફરી રડતા માફી માંગી. રાજુ બાપુની ફરી માફી. સમાજમાં સતત રોષ યથાવત છે. 5 વર્ષ સુધી કથા નહીં કરવાની સમાજની માંગ છે. સ્ટેજ પર બાપુનું સન્માન નહીં કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. સમાજ અંગે ટિપ્પણી બાદ ગઈકાલે અમરેલીના સાવરકુંડલાના નંદીગ્રામ સોસાયટીમાં રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના આગેવાનો પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા, જ્યાં કથાકાર રાજુગીરી બાપુ રડતા રડતા કોળી ઠાકોર સમાજ પાસે માફી માંગી હતી.
તો રાજુગીરી બાપુએ રડતા રડતા માફી માંગી, પરંતુ કોળી ઠાકોર સમાજના આગેવાનોમાં રોષ યથાવત રહ્યો હતો.
તમને વ્યાસપીઠ ઉપરથી તમને એટલું તો થોડું જ્ઞાન હોવું જોઈએ.
છે.
આજે અમે તમને અજ્ઞાનીય કહીએ છીએ. ઉજળા સમાજને તમે આવી નીચ કક્ષાની વાત કરી અને આ સમાજની લાગણી દુભાવી છે. આ સમાજ કોઈ બાપુ સમાજ છે ને, તમે માફીના પાત્ર નથી બાપુ.
આઈ બાપુ ભૂલ છે, કરોડ ટકા ભૂલ છે ને આપણે એની માટે બધી સજા માટે તૈયાર છે.
આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, હાલમાં મિનિસ્ટરો છે, હાલની અંદર એવા બિઝનેસમેનો છે. આ સમાજ ક્યાંય પાછળ નથી. આ સમાજને નીચો ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે, આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને, એ વ્યાસપીઠની રાખી છે, કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની, વડીલોની, બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે. તમારા માટે પણ અમે ન ઉપાડી શકીએ, પણ તમારે હવે કાલે, આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે.
નાના સિમરધામમાં ચાલતી શિવકથામાં કથાકાર રાજુ બાપુએ પ્રેમ લગ્નના ઉદાહરણ આપતા સમાજ અંગે આ ટિપ્પણી કરી હતી, જે અંગે કથાકાર સામે નવા બંદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. જોઈએ કે આખો ઘટનાક્રમ શું છે, બાપુ શું બોલ્યા હતા, શું માફી માંગી.
કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. મેં બધો ગુનો સ્વીકાર્યો છે, બસ એટલી જ પ્રાર્થના છે કે મને સમાજ માફ કરે. જેટલી વાર કે એટલી વાર હું માફી માંગવા તૈયાર છું.
હવે અમારી વાત રજૂ કરશું.
તો ગીર સોમનાથમાં ગઈકાલે કથાકાર રાજુ બાપુ સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. બાપુની માફી છે છતાં કોળી સમાજનો સોશિયલ મીડિયામાં રોષ યથાવત છે.
જે એને વ્યાસપીઠ ઉપરથી અમારા સમાજની ટિપ્પણી જે કરવામાં આવી છે, નિક્ષક્ષામાં જે કહેવામાં આવ્યા છે, અમારી મહિલાઓ બહેનોને 5 વર્ષ સુધી ક્યારે વ્યાસપીઠમાં નહીં બેસવાનું અને હાર તોરા પણ ક્યાંય પહેરવાના નહીં, અને આવતા કાયદામાં જે સંવિધાનમાં લખેલું છે એને કડકમાં કડક સરકાર સજા કરે, આ સરકાર સજા કરે એવી અમારી માંગણી છે.
કાનૂનની રિસ્પેક્ટ કરીશ, એ સમાજની પણ પૂરી રિસ્પેક્ટ કરી, હરેક વ્યક્તિને આદરથી જે મારી પાસે થતું હોય છે એ ક્ષમા માગવા માટે, એ સમાજને જે મારી ભૂલ થઈ છે એની માફી માગવા માટે કરવા માટે હું કટિબદ્ધ છું.
તો આ તરફ રાજકોટમાં રાજુ બાપુના નિવેદનના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગુજરાત કોળી ઠાકોર સમાજના પ્રમુખે રાજુ બાપુને કડક શબ્દોમાં ઝાટકણી કાઢી અને તેમણે કહ્યું કે રાજુ બાપુ હવે કથા કરી બતાવે, તેમણે બોલેલા શબ્દો મામલે તેમને જવાબ આપવામાં આવશે.
હવે જો આ કોળી સમાજ તારી ઉપર કરે છે શું, તું હવે બચીને રે મારો ભાઈ. કોળી ઠાકોર નીચ છે ને, તો તું હવે ઈ નીચથી બચીને રે અને તારી શું હાલત કરી છે તું ઈ જોઈને રે હવે તું.
તો ઉનામાં શિવકથામાં કથાકાર રાજુ બાપુએ કરેલ વાણીવિલાસ મામલે બનાસકાંઠામાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો. ઠાકોર સમાજ એકતા સમિતિના પ્રમુખ નવઘણ ઠાકોરે સમગ્ર સમાજ સામે માફી માંગવાની વાત કરી, નહીતર પરિણામ ભોગવવાની ચીમકી પણ ઉચ્ચારી.
આ કથાકાર રાજુ બાપુને સાંભળ્યા પછી મને એવું લાગે છે કે ખરેખર આ ડુપ્લિકેટ સંત છે, સંત કહેવાના લાયક નથી અને આવા ખરાબ શબ્દો બોલી અને પાછળથી માફી માગે છે. એટલે લાકડી છોડવી, લાફો છોડવો અને પછી માફી માગવી, ખરેખર તમારો ગુનો માફી લાયક નથી. તમારે માફી જોઈતી હોય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ ને રૂબરૂમાં બે હાથ જોડી દોતામાં ખાડા લઈને માફી માંગવી પડશે, નકર ઓના વિશે ઉગ્ર આંદોલન થશે, તમારી સામે બદલો લેવામાં આવશે.
કથાકાર રાજુ બાપુના વિવાદાસ્પદ નિવેદન બાદ મામલો વધુ ઉગ્ર બની રહ્યો છે. ઉનામાં કોળી સમાજની બેઠક મળી અને આ બેઠકમાં કોઈ કાળે બાપુ સહિત અન્ય કોઈને પણ માફ ન કરવા નિર્ણય લેવાયો. સમગ્ર બેઠકમાં મંગળવાર ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપવામાં આવશે.
અને આપણે એકબીજાના મનમેલ નથી, એના હિસાબે આ લોકો બોલીને વયા જાય છે. આજે સહન શક્તિ ક્યાં સુધી ને આપણે આ સહન ક્યાં સુધી કરવાનું સમાજને? તો આપણે આ જ સમાજને આ જ સહન કરવાનું રહે. આજે આપણી બેની દીકરીને માટે કોઈ પ્રોટેક્શન નથી, ગમે ગમે બોલી જાય.
વેલનાથ બાપા, આવા અનેક સંતો મહંતો જન્મ્યા છે.
કાલે બીજા બોલશે, એ પાકું છે, પીડાશે. એટલે હું વિનંતી કરું છું કે કાલે.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.
Welcome back. રાજ્યમાં અત્યાચાર પીડિત મહિલાઓને ન્યાય મળે, તેમના પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે રાજ્ય મહિલા આયોગે તમામ જિલ્લામાં નારી અદાલત કાર્યરત કરી છે. એક તરફ મહિલા સશક્તિકરણ માટે જોર આપવામાં આવે છે અને બીજી તરફ મહિલાઓ માટે જ કાર્યરત નારી અદાલતમાં ઓછા ખર્ચ કરવા પરિપત્ર જાહેર કરાયો છે. રાજ્ય મહિલા આયોગના સભ્ય સચિવ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં નારી અદાલતના તમામ જિલ્લા તથા તાલુકા કોઓર્ડિનેટરને ઓછો ખર્ચ કરવા ટકોર કરાઈ છે. નારી અદાલત એ સોસાયટી એક્ટ હેઠળ બનેલી સંસ્થા છે. 33 જિલ્લામાં 33 જિલ્લા કોઓર્ડિનેટર અને 270 તાલુકા કોઓર્ડિનેટર હોય છે. એક ઓફિસમાં એક જ વ્યક્તિ મોટાભાગે બેસે છે અને જેમને મહિનાના લગભગ 8 દિવસ ફિલ્ડ અને 6 દિવસ વીક ઓફ હોય છે. આમ 15 દિવસ જ ઓફિસ ચાલુ હોય છે. હાલ પરિપત્રને લઈને અનેક સવાલો ઊભા થયા છે. જોકે વિવાદ અંગે સભ્ય સચિવ કુમુદબેન યાજ્ઞિકે ખુલાસો કર્યો છે.
એ લોકો અઠવાડિયામાં 2 દિવસ એમ બહાર રહેતા હોય, 6 એક દિવસ કચેરી બંધ રહેતી હોય છે, એટલે 15 દિવસ જેવું સમજો ને કે ઓફિસ વર્ક ચાલે. તો હવે એના પ્રમાણમાં પછી કોઈ પ્રશ્નો ઊભા ના થાય ઓડિટના, એને ધ્યાને રાખીને પાણીનું જગના ખર્ચા કે પછી સ્ટેશનરીનો ખર્ચો કે સાફ સફાઈનો ખર્ચો, એક જગ્યાએથી સાફ સફાઈનો ખર્ચો 1200 રૂપિયા આવે, કોઈ જગ્યાએથી સફાઈનો ખર્ચો 600 રૂપિયા આવે, તો એ વિસંગતતા ટાળવા માટે એક જનરલ પરિપત્ર કર્યો છે. અને પરિપત્રમાં એવો ઉલ્લેખ પણ કર્યો છે કે આનાથી વધારે ખર્ચો હોય તો રાજ્ય કક્ષાએ મંજૂરી મેળવીને તમે આ ખર્ચો મંજૂર કરાવી શકો છો.
રાજ્ય મહિલા આયોગના સભ્ય સચિવ દ્વારા તારીખ 28 માર્ચ 2024ના રોજ કરેલા પરિપત્રમાં અનેક મુદ્દાઓ ચર્ચાનો વિષય બને તેમ છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ દ્વારા પોરબંદરના એસસીસી ગ્રાઉન્ડ ખાતે આવેલ નારી અદાલતની મુલાકાત લીધી અને આ કચેરી દયનીય પરિસ્થિતિમાં પણ જોવા મળી. નારી અદાલતના કોઓર્ડિનેટરને પરિપત્ર એવું જણાવવામાં આવ્યું છે કે કચેરીની સાફ સફાઈ પેટે ફિનાઇલ, સાવરણી, સાવરણો, પોતું આ તમામ વસ્તુની ખર્ચની મર્યાદા દર 3 મહિને 200 રૂપિયા રહેશે. કાળઝાળ ગરમીમાં મહિનાના માત્ર 15 જગ જ પાણી પીવા માટે વાપરવું. આખા વર્ષની ઝેરોક્સ માટે માત્ર 150 રૂપિયાના ખર્ચની મર્યાદા પરિપત્રમાં દર્શાવાઈ છે.
સૌથી મોટો જે આ જે નારી અદાલત જે છે તેનો જે પરિપત્ર છે 28/3/2024નો, તે અનેક સવાલો છે તે ઊભા કરે છે. કારણ કે જે આ પરિપત્ર છે તે વિવાદાસ્પદ પરિપત્ર કહેવાય, કારણ કે આજના મોંઘવારીના સમયમાં જે 66 રૂપિયા, જે મહિને માત્ર 66 રૂપિયાનો ખર્ચ છે તે જે આ નારી અદાલતો જે છે જિલ્લા કક્ષાએ તેઓને આપવામાં આવે છે. તેમાં સાવરણી, ફિનાઇલ, પોતા સહિતનો ખર્ચ છે તે તેમાં સમાવવાનો હોય છે. એટલે કે 66 રૂપિયામાં આજના સમયમાં આ ખર્ચ છે તે કેટલો યોગ્ય છે તેને લઈને સવાલ છે. તો વધુ અત્યારના ઉનાળાનો સમય છે ત્યારે વધુમાં વધુ આજે નારી અદાલતો છે તેઓને 15 જગ જ મર્યાદા છે તે આપવામાં આવે છે. તો અહીંયા જે રીતે મહિલાઓને લગતી સમસ્યાઓ હોય છે, કેસ હોય છે, તેના માટે જે મહિલાઓ છે તે આવતી હોય છે ત્યારે 15 જગ જ પાણી છે તે કેટલું યોગ્ય છે આપવું તે પણ એક સવાલ છે. મહિના દિવસમાં 15 જગ જ મળે છે. તો સાથે જ જે સ્ટેશનરી છે તે સ્ટેશનરી પેટે વર્ષનો માત્ર 500 રૂપિયા જે છે તે આજે નારી અદાલતો જે છે ઓફિસો છે તેમને આપવામાં આવે છે. એટલે કે અત્યારના સમય પ્રમાણે આ જે ખર્ચ છે તે ખૂબ જ ઓછો છે તે કહી શકાય, કારણ કે અત્યારે ખર્ચ છે તે વધી જતો હોય છે. ત્યારે આ પરિપત્ર 28/3/2024નો જે ગુજરાત રાજ્ય મહિલા આયોગ ગાંધીનગરના સભ્ય સચિવની સહીથી જે આ પરિપત્ર છે તે પરિપત્ર ખૂબ જ જે પ્રશ્નો છે પ્રશ્નો ઊભા કરે છે. અને ખાસ કરીને અત્યારે મહિલાઓને માટે કાર્યોની વાત કરવામાં આવે છે, મહિલાઓને સશક્તિકરણની વાત કરવામાં આવે છે, પરંતુ ખરી રીતે જે સંસ્થા, જે કાર્યાલયો, જે ઓફિસો મહિલાઓ માટે કાર્ય કરે છે તે કચેરીઓને જ યોગ્ય પૈસા, નાણાંની જે જરૂરિયાત હોય છે તે ન મળતી હોવાની આ અહીં જે પુરવાર છે તે સાબિત થતું હોય છે. Pratish Silu, News 18 Gujarati, Porbandar.
તો સુરતમાં હિન્દુ નેતાની ધમકી કેસમાં મોટા ખુલાસા થયા છે. હિન્દુ નેતાની ધમકી અને ષડયંત્ર કેસમાં વધુ ધરપકડ કરવામાં આવી છે. મૌલવી સાથે સંપર્કમાં રહેલા વધુ એકની ધરપકડ કરાઈ. ક્રાઇમ બ્રાન્ચે અશોક સુથાર નામના આરોપીને બિકાનેરથી પકડ્યો. અશોક સુથાર નામનો આરોપી મૌલવી સાથે ચેટિંગ કરતો હતો. અશોક પાસેથી મોબાઈલ ફોન, લેપટોપ સહિતના ડિવાઇસ જપ્ત કર્યા છે. પ્રાથમિક પૂછપરછમાં અશોક સુથારે ધર્મ પરિવર્તન કરી અબુ બકર બની ગયો હતો. જ્યારે તે દિલ્હી હતો ત્યારે મૌલવી સાથે સંપર્કમાં આવ્યો હતો. અશોક ત્યાં કોમ્પ્યુટરને લગતો ધંધા કરતા અશોકની પૂછપરછમાં ઘણા ખુલાસા થવાની પણ શક્યતાઓ છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.